નવસારીની કુખ્યાત અસીમ શેખ ગેંગ ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તેમજ ચાર લોકોની નવસારી પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે. ખંડણી, બળાત્કાર, જીવલેણ ગંભીર ઇજાઓ, રાઇટિંગ, સામાન્ય પ્રજાને હત્યાની ધમકી, સળગાવી દેવાની ધમકી, અપહરણ અને વ્યાજ વસૂલી જેવા કેટલાય ઓર્ગેનાઇઝડ ગુનાઓ આચરતી અસીમ ગેંગ વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ કરી આખરે ગુજરાત પોલીસ પ્રશાસન દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. કેટલાય ગંભીર ગુનાઓ કરીને સામાન્ય પ્રજા ઉપર પોતાનો ડર પેદા કરી સતત ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રાખી કાયદો હાથમાં લઈ પોતાની આજીવિકા ચલાવતી આ ગેંગ મૂળ ખેરગામ કુંભારવાડની છે. ઉલ્લેખનીય છે કે ગેંગમાં છ આરોપીઓ એક જ પરિવારના છે, તેમજ સાતમો આરોપી મિત્ર, આમ કુલ સાત આરોપીઓ ઉપર સમય રહેતા કાબૂમાં લેવા માટે નવસારી પોલીસ સ્ટેશન ગુનાની તપાસ માટે સ્પેશિયલ સેલની રચના કરવામાં આવી છે. ઉપરોક્ત આરોપીઓ પૈકી ધનઝામમિયા નૂર મોહમ્મદ, નદીમ ધનઝામિયા, નઈમ ધનઝામિયા શેખ અને ધનગમ ધનઝામમિયા શેખની ધરપકડ કરવામાં આવી છે. બાકીના આરોપીઓના નામો નઈમુદ્દીન ઇફે નઈમ ધનઝામમિયા શેખ, ધનગમ ધનઝામમિયા શેખ તથા અરબાઝ અલી ઉર્ફે ટોટો શાહદ અલી સૈયદ છે.
ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર થોડાક દિવસો પહેલાં F I R number three seventy three oblique બે હજાર ત્રેવીસના એક એફઆઈઆર નોંધાયેલી છે, જે F I R I P C three ninety two, three eighty four, five zero four, five zero sixty two મુજબની એફઆઈઆર છે. તે એફઆઈઆરની તપાસ એલસીબી પીઆઈ દીપક કોરાટ દ્વારા કરવામાં આવતી હતી. એ તપાસ દરમિયાન એવી રીતેની હકીકત ઉજાગર થઈ છે કે આ તમામ આરોપી દ્વારા એક સંગઠિત ગુનાહિત ટોળકી, એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવવામાં આવેલું છે, જે પૈકી આ ગુનાની અંદર ગુજસીટોકની કલમ ત્રણ એક બે, ત્રણ બે અને ત્રણ ચારનું ઉમેરો કરવામાં આવ્યું છે. આ ગેંગનો મુખ્ય આરોપી અસીમ નિજામિયા શેખ છે અને એમના પરિવારના સભ્યો, એમના ભાઈઓ, એમના પિતાશ્રી અને એમના મિત્ર દ્વારા આ ગેંગની સંડોવણી કરવામાં આવેલી હતી. આ ગેંગનું area of operations Khergam police station, Navsari rural police station, Chikhli police station, Surat city, Himmatnagar અને વલસાડના ડિસ્ટ્રિક્ટ્સની અંદર જુદા જુદા ઓફેન્સીસ આ ગેંગની ઉપર નોંધાયેલા છે. આ ગેંગના સભ્યોમાં મુખ્યત્વે અસીમ નિજામિયા શેખ ખિલાફ અત્યાર સુધી પંદર એફઆઈઆર નોંધવામાં આવી છે. સદ્દામ હુસેન નિજામિયા શેખ ખિલાફ છ એફઆઈઆર છે. નિઝામિયા શેખ ખિલાફ બે એફઆઈઆર છે. નદીમ નિજામિયા શેખ ખિલાફ પાંચ એફઆઈઆર છે. નયમ નિજામિયા શેખ ખિલાફ ત્રણ છે. નિગમ ખિલાફ ચાર છે અને આખરી આરોપી અરબાઝ ઉર્ફે ટોટો સૈયદ સૈયદ અલી સૈયદ ખિલાફ છ એફઆઈઆર છે. આમ કરીને આ તમામ આરોપીઓ વિરુદ્ધ ઘણા બધા આઈપીસીના ઓફેન્સીસ અત્યાર સુધી નોંધવામાં આવેલી છે અને આ ગેંગનું મુખ્ય મોડલસ ઓપરેન્ડી લોકો સાથે ખંડણી ઉઘરાવવાનું, પોસ્કો અને બલાત્કારના કેસીસ, રેપના કેસીસ એમના ખિલાફ છે. ગ્રીવિયસ હર્ટ, રાયોટિંગ, મારામારીના કેસીસ છે. ક્રિમિનલ ઇન્ટિમિડેશન, ધાક ધમકી આપવાનું, બુટલેગિંગના ઓફેન્સીસ, દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરવાનું અને ઇલીગલ મની લેન્ડરિંગના ઓફેન્સીસ આ આખી ગેંગ ખિલાફ નોંધાવેલું છે. અત્યાર સુધી આ તપાસ દરમિયાન ચાર આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પોલીસ ટૂંકા સમયની અંદર અરેસ્ટ કરી લેશે. આ ગુનાની તપાસ ડીવાયએસપી એસસી એસટી એનબી ગોહિલ દ્વારા કરવામાં આવી છે અને એની તપાસ માટે એક એસઆઈટીની રચના, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે, જેમાં એક ડીવાયએસપી, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ અને છ એચસીપીસી ના પોલીસના કર્મચારીઓનો સમાવેશ કરી ચૂક્યો છે.